Breaking news Halvad, લોકશાહીના મહાપર્વની ઉજવણી. સુરેન્દ્રનગર નવ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ હળવદ તાલુકાના કેદારિયા પ્રાથમિક શાળા ખાતે મતદાન મથક પર કર્યું મતદાન. હળવદ ધાંગધ્રા ચોસઠ વિધાનસભા વિભાગ ભાગ નંબર બસો બાસઠ પ્રાથમિક શાળા કેદારિયા રૂમ નંબર ચારમાં મતદાન કર્યું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ત્રીજા તબક્કા માટે ચોરાણું લોકસભા બેઠક પર મતદાન શરૂ. હળવદ પંથકમાં વહેલી સવારથી મતદાન કરવા મતદારોમાં ભારે ઉત્સાહ. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થાય તે માટે હળવદ પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
આજે લોકશાહીના પર્વનો પરમ પવિત્ર દિવસ સાતમી તારીખ અને આજે દેશના ચોથી વખત, ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના દિવસે લોકશાહીને મજબૂત બનાવવાનો આજે મતદાનનો દિવસ, એટલે લોકોની અંદર જે જબરજસ્ત જુવાળ વર્તાઈ રહ્યો છે, જુવાળ દેખાઈ રહ્યો છે કે લોકોમાં લોકશાહીને મજબૂત બનાવવા માટેનો જે ઉત્સાહ છે એ જબરજસ્ત છે અને લોકો તમામે તમામ લોકો મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા ઝંખી રહ્યા છે. ત્યારે મને વિશ્વાસ છે કે ગુજરાતની છવીએ છવી બેઠક ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એમાં કોઈ શંકા નથી.
મતદારોને શું અપીલ કરશો?
મતદારોને હું અપીલ કરું છું કે આજના પવિત્ર પરમ પવિત્ર મતદાનના દિવસે આપ બહોળી સંખ્યામાં અને એક પણ મત આપણા ઘરનો, આપણા પાડોશનો કે આપણા ગામનો ન રહી જાય અને લોકશાહીને મજબૂત બનાવવા માટે અવશ્ય મતદાન કરીએ એવી અપીલ કરું છું.
કે.